મિત્રની ઓળખ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. અમરને કપડાની દુકાન હતી. શહેરના સૌથી મોંઘા બજારમાં તેની દુકાન પર હંમેશા ભીડ રહેતી. તેની પાસે પૈસાની કોઈ કમી નહોતી. મોંઘી કાર, આલિશાન બંગલો જેમાં તે તેના પરિવાર સાથે રહેતો હતો. તેમના પરિવારમાં તેમની પત્ની રેખા અને તેમના માતા પિતા હતા. એક દિવસ અમર તેની પત્ની સાથે તેની કારમાં ફરવા જઈ રહ્યો હતો. તે એક હિલ સ્ટેશન પર પહોંચે છે. હોટલમાં તેનો રૂમ બુક કરાવ્યો હતો. તે કાઉન્ટર પર પહોંચે છે અને રૂમમાં તેના બુકિંગ વિશે પૂછે છે. જ્યારે મેનેજર વેઇટરને બોલાવે છે ત્યારે અમર કાઉન્ટર રજિસ્ટર પર સહી કરે છે. મેનેજર તેને કહે છે, સાહિબનો સામાન ત્રીજા માળે રૂમ નંબર ત્રણસો છમાં રાખો. વેઇટર સામાન લઈને આગળ ચાલે છે. અમર અને રેખા બંને તેને અનુસરે છે અને લિફ્ટ દ્વારા બધા રૂમમાં પહોંચે છે. જ્યારે વેઇટર વસ્તુઓ રૂમમાં મૂકીને પાછા જવાનું શરૂ કરે છે ત્યારે અમર તેને કહે છે, આ ટીપ સાંભળો. અમર સો રૂપિયા કાઢે છે અને વેઇટર તરફ આપે છે, પરંતુ વેઇટર પૈસા લીધા વગર જ પાછો જવા લાગે છે. અમર તેને રોકે છે. અમર તેને કહે છે, અરે, અમે આ અમારી ખુશીથી આપીએ છીએ, રાખો, અમે તમારા મેનેજરને કંઈ કહીશું નહીં. વેઇટર ચૂપચાપ પૈસા પોતાના ખિસ્સામાં રાખે છે. ત્યારે અમર તેને રોકે છે. અમર કહે છે, તમે રાકેશ છો ને? વેઇટર કંઈ બોલ્યો નહીં, તે ચૂપચાપ ત્યાંથી ચાલ્યો ગયો. એટલામાં રેખા અમર પાસે આવી અને બોલી, શું વાત છે? તું થોડી ચિંતિત લાગે છે અને તું વેઇટર સાથે શું વાત કરતી હતી? અમરે કહ્યું, રેખા, આ મારી બાળપણની મિત્ર હતી, પણ હવે તે મને ઓળખતો નથી, મેં તેને ઓળખી લીધો છે. તમે અહીં રાહ જુઓ, હું તેના વિશે જાણીને પાછો આવીશ. જ્યારે અમર કાઉન્ટર પર નીચે જાય છે અને રાકેશ વિશે પૂછે છે ત્યારે તેને ખબર પડે છે કે તે હમણાં જ તેની ડ્યુટી પૂરી કરીને ઘરે ગયો છે. કાલે સવારે આવશે. રાકેશે અન્ય વેઇટર્સને તેના ઘર વિશે પૂછ્યું પણ તેના ઘરની કોઈને ખબર ન હતી. અમર પાછો તેના રૂમમાં આવ્યો. જ્યારે રેખા તેને પૂછે છે ત્યારે અમર કહે છે, રેખા, અમે બંને બાળપણના મિત્રો છીએ. રાકેશ અભ્યાસમાં ખૂબ જ ઝડપી હતો, પરંતુ તે સમયે તેના પિતા પર ઘણું દેવું હતું. તેના પિતાએ પોતાનું ઘર વેચી દીધું, લોન ચૂકવી દીધી અને પરિવાર સાથે ક્યાંક ચાલ્યા ગયા. રાકેશે મને ઘણી મદદ કરી છે. જો તે ન હોત તો હું અહીં સુધી પહોંચી શક્યો ન હોત. બીજા દિવસે રાકેશ કામ પર ન આવ્યો. રાકેશના ઘરનું સરનામું પણ મળી શક્યું ન હતું. અમર અને રેખા બહાર ફરવા ગયા પણ અમરને કશામાં રસ નહોતો. તે આખો સમય રાકેશ વિશે જ વિચારતો હતો. બીજા દિવસે હોટેલમાં તેનો છેલ્લો દિવસ હતો. હોટેલ છોડીને અમરે સામેની બીજી હોટેલમાં રૂમ લીધો. રેખાએ જ્યારે પૂછ્યું તો તેણે કહ્યું, રેખા, રાકેશ તેની ગરીબીને કારણે મને મળવા નથી માંગતા, તેથી જ મેં હોટેલ બદલી છે. અમે હોટેલ છોડવાના છીએ ત્યારે તેને ખબર પડશે.
સામેની હોટેલમાં બાલ્કનીમાંથી અમર અગાઉની હોટલ પર નજર રાખી રહ્યો હતો. રાકેશ ચોથા દિવસે કામે આવ્યો. અમરે તેને જોયો અને તે તરત જ હોટેલ પહોંચી ગયો. ત્યાં જઈને તેણે રાકેશને રોક્યો અને પૂછ્યું, ભાઈ, મેં એવી કઈ ભૂલ કરી કે તમે મારાથી ભાગી રહ્યા છો? અચાનક અમરને પોતાની સામે જોઈને રાકેશ ડરી ગયો. પછી તે શાંત થઈ ગયો અને બોલ્યો, એવું નથી ભાઈ, તું ક્યાં અને હું ક્યાં? હવે મારી સાથે તારો મેળ ક્યાં છે? અમરે કહ્યું, મને કંઈ ખબર નથી, મને તમારા ઘરે લઈ જાઓ. અમરના આગ્રહ પર રાકેશે તેના મેનેજર સાથે વાત કરી અને અમરને તેના ઘરે લઈ ગયો. ઘર એક નાનકડી ઝૂંપડી જેવું હતું. તેની માતા અને તેની પત્ની ત્યાં હતા. તેણીએ ફાટેલા કપડાં પહેર્યા હતા. રાકેશને જોઈને તેની પત્નીએ કહ્યું, અરે, તું પણ આજે પાછો આવી ગયો છે. શું તે બે તમારા હજુ પણ ત્યાં છે જેમનાથી તું છટકી જવાનો પ્રયત્ન કરતો હતો? અમર પાછળ ઊભો હતો અને બોલ્યો, ભાભી, હું તે મિત્ર છું જેનાથી તે ટાળતો હતો. શું હું આટલો ખરાબ વ્યક્તિ છું? મારી મા તેના માસૂમ પુત્રને કેમ ભૂલી ગઈ? રાકેશની વૃદ્ધ માતાએ ચશ્મા લગાવીને ધ્યાનથી જોયું તો તેની આંખોમાંથી આંસુ નીકળી ગયા. અરે પુત્ર, રાકેશ અને હું હંમેશા તને યાદ કરું છું. અખબારમાં ક્યારેક તમારી દુકાનની જાહેરાત છપાય છે અને એમાં તમારો ફોટો જોઈને તમને ખૂબ યાદ આવે છે. અમરે કહ્યું, અરે, તમે લોકો બહુ મુશ્કેલીમાં છો, ભાઈ મને મળવા કેમ ન આવ્યા? રાકેશે તેના આંસુ લૂછતાં કહ્યું, ભાઈ, મેં વિચાર્યું કે તમે મને ઓળખશો કે નહીં. જો તમે ત્યાં ક્યાંક મારું અપમાન કરશો તો મારા માટે જીવવું મુશ્કેલ થઈ જશે. ત્યારે રાકેશની પત્નીએ કહ્યું, ભાઈ, તેનો વાંક નથી. તમે જુઓ કે અમે કેવી સ્થિતિમાં છીએ. આવી સ્થિતિમાં આપણે પીઠ પણ ફેરવીએ છીએ. તેઓ આ બાબતથી ખૂબ જ ડરતા હતા. સારું, તમે બેસો, હું તમારા માટે ચા બનાવું છું. અમરે કહ્યું, આવ, તારો સામાન પેક કરો અને મારી સાથે આવો. બંને ભાઈઓ સાથે મળીને દુકાન ચલાવશે. મારી પાસે ત્રણ દુકાનો છે જે હું સંભાળી શકતો નથી. રાકેશે કહ્યું, ના ભાઈ, હું ઠીક છું, તમે હજી પણ મને યાદ કરો છો, બસ. અમરે તેને ઠપકો આપતા કહ્યું, હું તારા વિશે જાણતો નથી પણ હું મારી મા અને ભાભીને આ હાલતમાં જોઈ શકતો નથી. હું તેમને લઈ જાઉં છું. જો તને એવું લાગે તો આવ. રાકેશ ના પાડતો રહ્યો પણ અમર સહમત ન થયો અને બોલ્યો, તમે જાણો છો કે બાળપણમાં તમે મને કેટલી મદદ કરી છે. હું કેટલો ગરીબ હતો. મારી પાસે પુસ્તકો ખરીદવાના પૈસા નહોતા. તે મને તારી ચોપડીઓ આપી અને આ કારણે તને સ્કૂલમાં ખૂબ માર મારવામાં આવતો. આજે હું જે કંઈ પણ છું તે તમારા કારણે છું. બાય the way, બાબુજી ક્યાં ગયા? રાકેશે કહ્યું, ભાઈ, ગામ છોડ્યાના છ મહિનામાં જ તેનું મૃત્યુ થયું. તેઓ તેને અનુભવતા હતા. તેના કારણે તેનો પરિવાર મુશ્કેલીમાં મુકાઈ ગયો છે. ત્યારથી અમે આ રીતે જીવીએ છીએ. અમરે તેમનો સામાન પેક કરવાનું કહ્યું અને હોટેલમાં પાછો આવ્યો અને રેખાને આખી વાત કહી.
રેખા ખૂબ ખુશ હતી કે તેનો પતિ તેના મિત્રને મદદ કરી રહ્યો છે. બંને જણા ગયા અને રાકેશનો બધો સામાન ટ્રકમાં ભરીને તેમના ઘરે લઈ આવ્યા. બંને ત્યાં ભાઈઓની જેમ રહેવા લાગ્યા. હવે રાકેશ ધીમે ધીમે કામ શીખવા લાગ્યો. અમરે એક દુકાનની સમગ્ર જવાબદારી રાકેશને સોંપી દીધી હતી. આ રીતે મિત્રએ તેના મિત્રનું દેવું ચૂકવી દીધું. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.